બેકગ્રાઉન્ડ હશે ને? પછી આ આમ કેમેરો ફેરવતો રહેજો, વાત કરતો રહે. એટલે એ થોડું આમ કરે. મમ્મી દોરી ખેંચો, હાથ ખેંચે છે, હાથ હાથ ખેંચે. હા, હા, થોડીક લાઈટો કરી નાખજો વધારે. સીવી રામનની સીવી રામનની આજે જન્મજયંતિ તો પુણ્યતિથિ તો
એ તો એની ખૂબી છે, એની જે શોધ થઈ એનો જન્મ દિવસ છે.
વાહ વાહ, એ હું પૂછીશ તમને.
એ તમને હું કહીશ ને એટલે.
હા, ફોન તમારે સાયલન્ટ કરી નાખજો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને આપણે અહીં બોલાવીએ છીએ ને, એ હું આ વિક્રમભાઈ એની સાથે વાત કરું.
હા, નાઇન્ટી થ્રી એટલી.
તમે અહીં આવી જાજો. તમારું નામ શું?
આશીષ ચૌહાણ.
આશીષભાઈ ચૌહાણ. છોકરાઓ, તમારું નામ બોલજો, હું પૂછું ત્યારે. આ આ બાજુ આવી જાઓ, મારી બાજુ. આ બાજુ આવી જાઓ. અહીં અહીં આવી જાઓ. સાહેબ, તમારું ઇન્ટરવ્યુ છેલ્લે કરશું, થોડોક લાંબો. પ્લીઝ તમે આવી જાઓ સાહેબ. આમ ઊભા રાખો. અહીં આવી જાઓ સાહેબ, આવી જાઓ તમે. તમે પહેલા આવી જાઓ, તમે પહેલા. તમારે પહેલા વાત. બરાબર? પછી સાહેબ સાથે, ભાઈ સાહેબ સાથે છેલ્લે. તમારે અહીંયા આવું, બાજુમાં આવી જાઓ તમે પણ.
આવતા જશે.
ચલો, આ ભાઈ સાહેબ, તમારે તો ઊભું રહેવાશે ને થોડીક વાર? અચ્છા મિતુલ, પછી હું આમ આવું તો આ બેકગ્રાઉન્ડ બરાબર રહેશે ને, કે એમને આ બાજુ બોલાવો, આ બાજુ નીકળજો,
મોહિત સાહેબ આવતા રહ્યા.
આમ કરતું જાઓ. ઓકે, અચ્છા, તમે વાત થતી જાય ને પછી આમ પાછળથી નીકળતા જાજો.
અચ્છા, હા, બરાબર. આ બાજુ આવતા રહ્યા.
હા હા, હું સાહેબ સાથે છેલ્લે વાત કરીશ. અહીંથી એમ વાત કરી તો તમારી સાથે વાત કરીશ. થોડુંક તમે એમને પૂછ, તમારે ખાલી આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને અહીંયા સોમ બુધ શુક્ર બોલાવે ને, તમારે તમારા વિષય ઉપર જ તમને હું પૂછીશ. તમે ચિંતા ના કરો. તમે સ્ટુડિયો ઉપર તો આવતા નથી એટલે આજ અહીં પકડી લીધા.
અરે આવું આવું સાહેબ, આવું.
તમે ચાલો, હવે હું શરૂ કરું છું. આખો ઇન્ટરવ્યુ live છે, રેકોર્ડિંગ નથી, એટલે ફોન થોડાક સાયલન્ટ થોડીક વાર રાખજો. અચ્છા, વચ્ચે કમિશનર સાહેબ આવી જાય તો એને લઈ લેશું વચ્ચે. ચાલ મિતુલ, તું કે એટલે શરૂ કરું. તમે અહીં ઉભો રહો. ઓકે ઓકે, પછી હું આમ હાલીશ.
મૂકી દઉં. ખબર નહીં. આમાં તો કોણ છે?
નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, આજે છે અઠ્યાવીસમી ફેબ્રુઆરી એટલે કે વિજ્ઞાન દિવસ. આપણા એક મહાન વૈજ્ઞાનિક સી વી રામન સાહેબની એક યાદમાં, એમના એક શોધના યાદમાં આજનો આ દિવસ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે. હું અત્યારે ઊભો છું રાજકોટના રેસકોર્સમાં લોક વિજ્ઞાન કેન્દ્રમાં, જ્યાં દર અઠવાડિયે ત્રણ દિવસ સોમ, બુધ અને શુક્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના બાળકોને, એમના શિક્ષકોને અહીં વિજ્ઞાનના પ્રયોગ માટે આખો દિવસ બોલાવાય છે. ઘણા સમયથી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આજે પણ એ કાર્યક્રમ છે, આજે વિજ્ઞાન દિવસ પણ છે, એટલે એ નિમિત્તે આપણે મહાનુભાવો સાથે વાત કરવાના છે. સૌથી પહેલા તો એક વિજ્ઞાન શિક્ષક સાથે આપણે વાત કરીએ. સાહેબ, સૌથી પહેલા તો એ જણાવો કે આજે તમે કઈ શાળામાંથી આવ્યા છો, તમારું નામ શું છે, તમારે કેટલા બાળકોને લઈને આવ્યા છે અને બાળકોને અહીંયા શું શીખવા મળે છે?
અ, અમે આજે રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી ભીમરાવ પ્રાથમિક શાળા નંબર પંચાણુંમાંથી આવીએ છીએ. અ, શાળાના ધોરણ છ થી આઠના સાઠ વિદ્યાર્થીઓને લઈને આવીએ છીએ અહીંયા.
બરાબર.
અ, સોમ, બુધ, શુક્ર નગર શિક્ષણ સમિતિની અલગ અલગ શાળાઓને અ, આવી રીતે વિદ્યાર્થીઓને વિજ્ઞાન સફર માટે લઈ આવીએ છીએ અહીંયા લોક વિજ્ઞાન કેન્દ્રમાં. હવે આજે નેશનલ સાયન્સ ડે છે, એ નિમિત્તે અમારી શાળાને લાભ મળ્યો છે, એ ખૂબ સારી વાત છે.
બરાબર. જી, અચ્છા, વિદ્યાર્થીઓ અહીંયા શું શીખે છે?
વિદ્યાર્થીઓ અહીંયા સ્કૂલમાં શું છે કે ટેક્સ્ટ બુક ને રિલેટેડ એને અભ્યાસ કરાવવામાં આવે, એ સિવાય અમુક લિમિટેડ અમારી પાસે જે સોર્સિસ હોય એના માધ્યમથી ભણાવીએ.
બરાબર.
હવે અહીંયા વિજ્ઞાનના મોટા ભાગના પ્રયોગો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી કે જે આગળ જઈને ડિટેલમાં ભણવાના છે એને રિલેટેડ અત્યારથી એને પ્રયોગો લાઈવ એક્સપેરિમેન્ટ કરતા શીખે એ તમામ ટાઈપની લેબ અહીંયા અવેલેબલ છે. એટલે વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ વધે. વિજ્ઞાનની અંદર વિદ્યાર્થીઓ અમુક વસ્તુઓ જાદુ તરીકે સમજતા હોય એ એની પાછળના વૈજ્ઞાનિક કારણો જાણે કે હકીકતે આપણે જે જાદુ કે આ તે સમજીએ છીએ, જોવાની જાણવાની ખૂબ મજા આવે, પણ આની પાછળ સાયન્સનો કયો પ્રિન્સિપલ બેઝિક કામ કરે છે એ સમજી શકે અને વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ વધે તો ભવિષ્યમાં આગળ જઈ અને આપણા દેશમાં સાયન્ટિસ્ટ, વૈજ્ઞાનિકો, એન્જિનિયર, ડોક્ટરોની સંખ્યા વધે, દેશને લાભ થાય, એટલા માટે બાળકોને અહીંયાથી ઘણું પ્રોત્સાહન મળે છે.
સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો. વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીએ. બેટા, તમારું નામ શું, કઈ શાળામાંથી આવો છો અને અહીંયા તમે આવો છો તો તમને શું જાણવા મળ્યું?
મારું નામ અંસારી બેલાલ મુજુભાઈ છે. હું શ્રી ભીમરાવ પ્રાથમિક શાળા નંબર પંચાણું માંથી આવ્યો છું. અહીંયા અમને રાજકોટ લોક વિજ્ઞાન કેન્દ્ર મુલાકાતે આવ્યા છે. અહીંયા અમને અલગ અલગ પ્રવૃત્તિઓ લાઈવ બતાવવામાં આવે છે. અમે ધોરણ છ થી આઠમાં જેટલું શીખ્યું બધું અમને અહીંયા લાઈવ બતાવવામાં આવ્યું છે.
ખૂબ સરસ. જી, તમે પણ થોડી તમારી વાત કરી દો નામ લઈને.
મારું નામ કાપડી મયુર દીપકભાઈ છે. હું શાળા નંબર પંચાણુંમાંથી આવ્યો છું. અહીંયાથી અમને ઘણું live દેખાડ્યું છે, જેમાં પ્રવૃત્તિમાં અમે ઘણું શીખ્યા છીએ.
જી, ક્લાસરૂમમાં ભણીએ અને અહીંયા ભણીએ એમાં ફેર પડે?
હા, કારણ કે તેમાં પાઠ્યપુસ્તકમાં જ ભણ્યા હોય ને ત્યાં કંઈક થોડુંક જ બધી પ્રવૃત્તિ થાય, પણ અહીંયા તો બધું આમ ડિટેલમાં સમજાય સમજાય.
હમ જી, ત્યાં થિયરિટિકલ હોય ને પ્રેક્ટિકલ હોય. વાહ, ખૂબ સરસ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તરવરિયા ચેરમેન વિક્રમભાઈ પૂજારા પણ અત્યારે આપણી સાથે જોડાયેલા છે. પૂજારા સાહેબ, સૌથી પહેલા તો લોકવિજ્ઞાન કેન્દ્રએ એક સરસ પ્રયોગ કર્યો છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો સામાન્ય વર્ગમાંથી આવતા એને આ પ્રયોગો અહીં live જોવા મળે, તો અઠવાડિયામાં ત્રણ દિવસ તમારી શાળાના બાળકોને અહીંયા નિયમિત રીતે લઈ આવીને આ પ્રકારના પ્રયોગ શીખવવામાં આવે છે અને પ્રયોગ બતાવવામાં આવે છે. એક ચેરમેન તરીકે તમને રાજીપો તો થાય, સીધી વાત છે, પણ તમને જે ફીડબેક મળતો હોય છે શિક્ષકોનો, બાળકોનો, એ કેવો છે?
સૌપ્રથમ તો આપની ચેનલનો ખૂબ ખૂબ આભાર કે તમે આજે લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે આવી અને અમારા બાળકોને, અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને તમે જે પ્રોત્સાહન આપ્યું એ બદલ આપનો સૌપ્રથમ તો ખૂબ ખૂબ આભાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા તમામ સભ્યોની એક લાગણી હતી કે ભાઈ આવડું મોટું સરસ લોક વિજ્ઞાન કેન્દ્ર છે તો આપણા બાળકોને પ્રેક્ટિકલી એનો લાભ મળે એ માટે પ્રયત્નો કરીએ, અને એ પ્રયત્ન થકી અમે આખું ન્યુરો આખી સોમ બુધ શુક્ર આ ત્રણ દિવસની અમે તમામ અમારી જે ત્રાણું સ્કૂલ છે એ બધાનું ધોરણ છ થી આઠના બાળકો અહીંયા લાભ લઈ શકે એનું એક ખૂબ સરસ સુંદર મજાનું આયોજન કર્યું. અને ઈશ્વરની ઈશ્વરની કૃપાથી અમને છેલ્લા બે માસ થયા ખૂબ સરસ રીતે અમારું આ આયોજન ચાલુ છે. સવારે નવ સાડા નવે અમારા બાળકો આવી જતા હોય છે સ્કૂલમાંથી અને સાંજના ચાર વાગ્યા સુધી જ્ઞાન સાથે ગમત કરતા હોય છે. અને સૌથી તો આપણા માટે ગૌરવની વાત એ છે કે લોકવિજ્ઞાન કેન્દ્રના જે મોભી અને જેમને બાળકો એ એમનો ખોરાક છે, બાળકોને જોવે છે તો એની ઉંમરમાં એને એનો તરવરાટ આવી જાય છે. અમારા સાહેબ શ્રી અને અહીંના તમે ભાયાણી સાહેબ અને તમામ જે બધા ટ્રસ્ટીઓ છે એનો ખોરાક એમને કાંઈ જરૂર નથી. હવે એમની ઉંમર પણ થઈ છે, છતાં પણ એક સમાજના માટે થઈને એની પાસે જે ભગવાને એને જે નોલેજ આપ્યું છે એ આપણા આપણા સ્ટુડન્ટોને વધારેમાં વધારે શેર કરી શકે એ માટેના સતત ટ્રસ્ટીઓના પ્રયત્નો હોય છે. ખૂબ રાજીપો વ્યક્ત કરે છે અને અમને પણ આનંદ છે કે પોતાના પરિવારની જેમ બાળકોને અહીંયા ખૂબ સારામાં સારું પ્રેક્ટિકલી બધું શિક્ષકો શીખડાવતા હોય છે અને આ રીતે એક ખૂબ સરસ રીતે આ વસ્તુ ચાલે છે. વધારામાં અમને સમિતિને એક આનંદ થાય એવો એક તમને સારો મેસેજ આપી દઉં કે નવા બજેટમાં આદરણીય શ્રી અમારા શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ દોશી અને નૈનાબેન પેઢડિયા મેયરશ્રી અને પદ તમામ પદાધિકારીઓના માધ્યમથી એક અમારી શિક્ષણ સમિતિ નિમિત્ત બની કે આ પ્રોગ્રામ ચાલુ હતો ત્યારે આ બજેટ આવ્યું અને ઘણા વર્ષો થયા જે આ ઓડિટોરિયમ છે એ ઘણા વર્ષો જૂનું હતું, એટલે અમે એક લાગણી અને માગણી ટ્રસ્ટીઓ અને અમે સાથે રહીને મૂકી અને અમને આનંદની વાત છે કે અમારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ એક પણ જાતની દલીલ કર્યા વગર સીધું ઓડિટોરિયમ રિનોવેટ કરવા માટેની મંજૂરી આપી અને નવા બજેટમાં લઈ લીધું. એ અમારા માટે ખૂબ ખુશીનો વાત છે કે આવનારા દિવસોમાં સમગ્ર રાજકોટ નહીં પણ આજુબાજુની તમામ જે સ્કૂલો છે એના બાળકોને રિનોવેટ થયા પછી ખૂબ સારા વાતાવરણમાં આ ઓડિટોરિયમનો લાભ મળશે. એવી જ રીતે જે ગ્રાન્ટનો પણ થોડો જજો પ્રશ્ન હતો કે જે મળતી હતી એમાં પણ ખૂબ સારી રીતે પ્રયત્ન કર્યો એટલે ગ્રાન્ટ પણ કોર્પોરેશને વધારી આપી છે. આ માટે થઈને હું અમારા મેયરશ્રી તેમજ સ્ટેન્ડિંગ ચેરમેન, નેતાશ્રી, પાંચેય પદાધિકારીઓ જે છે, ડેપ્યુટી મેયર સાહેબને અને અમારા શહેર ભાજપ પ્રમુખનો આ તકે હું પણ ખૂબ ખૂબ આભાર સાથે એમની યાદ કરું છું.
વિક્રમભાઈ, એક સામાન્ય છાપ અત્યાર સુધી એવી રહી છે, સરકારી શાળાઓમાં શું હોય, સરકારી હોસ્પિટલોમાં શું હોય, એક એક સામાન્ય છાપ લોકોની. પણ છેલ્લા કેટલાક વર્ષોથી એ છાપ બદલાઈ ગઈ. જે રીતે તમે શાળાઓ ચલાવો છો, જે રીતના તમારા ત્યાં શિક્ષકો આવે છે નિષ્ણાત, ટેટ ટાટ પાસ હોય છે અને કેટલાક શિક્ષકો પીએચડી સુધી અભ્યાસ કરેલા, માસ્ટર ડિગ્રી પીએચડી, અને બાળકો પણ અને વાલીઓનો પણ થોડો ક્રેઝ એ બાજુ આવ્યો છે સરકારી અથવા નગર પ્રાથમિકની શાળાઓ બાજુ. તો આખું વાતાવરણ હવે સરકારીમાં શું હોય એ કન્સેપ્ટ લગભગ દૂર થઈ ગયો છે અને જે રીતનું બજેટ ફાળવવામાં આવે છે, તો આખો તમને લાગે છે છેલ્લા વીસ પચીસ વર્ષમાં આ એક મોટો ફરક આવ્યો છે?
જી, ખૂબ સરસ રીતે, કારણ કે આપણા જ્યારે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા અને શાળા પ્રવેશના માધ્યમથી તમે વિચાર કરો કે એક મુખ્યમંત્રી, મંત્રીશ્રીઓ, આઈપીએસ, આઈએસ બાળકને, તમારા બાળકને જ્યારે લઈ અને પ્રવેશ અપાવતો, આનાથી મોટી એકેય આનંદની વાત નથી. આ મુખ્યમંત્રી તરીકે જેને ભગીરથ કાર્ય ચાલુ કર્યું, આજે વડાપ્રધાન છે ત્યારે પણ ખૂબ સરસ રીતે શિક્ષણ માટે અને સમાજમાં શિક્ષણ અને આરોગ્ય, જો આ જે દેશનું સારામાં સારું હશે એ દેશ ખૂબ પ્રગતિ કરશે એવું વડાપ્રધાન આપણા શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક સ્પષ્ટ છે. એને એના વિઝનથી એને જે પણ કાંઈ આજે આપવામાં આવે છે, ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ જે પણ ચેરમેનો હોય એ આ શિક્ષણને ખૂબ મહત્વ આપીને શિક્ષણમાં કોઈ બાંધછોડ નહીં, શિક્ષણમાં જે પણ ખર્ચો કરવો પડે એ અમારા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ક્યારેય અમને ક્યારેય એ બાબતમાં રોકતા નથી. નવી નવી શાળાઓ અમે જેટલી પણ જે વર્ષો જૂની હોય છે એને નવું સારું આધુનિક વાતાવરણ મળી રહે, અમારા બાળકોને પ્રાઇવેટ સ્કૂલથી પણ સારું વાતાવરણ મળી રહે એ માટેના પણ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ ટીમ એક સાથે એક અવાજમાં સારી રીતે કાર્ય કરતી હોય છે અને અમારા શિક્ષકો પણ ખૂબ સારા એટલા જ હોય છે. અને તમે પણ જોતા હશો કે સારા સારા ડોક્ટરો, વૈજ્ઞાનિકો જે પણ થતા હોય છે એ હંમેશા ક્યારેય કોઈ સારી સ્કૂલમાંથી નહીં પણ એક સરકારી સ્કૂલના જ આ લોકો હોય છે. એટલે શિક્ષણ વસ્તુ એવી છે કે બાળકમાં જે ભૂખ હોય છે, બાળક તો એક કોરી પાટી હોય છે અને જેવું શિક્ષણ આપે એ પછી એસએનકેમાં આપે કે અમારીમાં, એ બાળક કોરી પાટી છે. અને અમારા શિક્ષકો ખૂબ એને ખૂબ વહાલથી ખૂબ સારી રીતે શિક્ષણ આપી એની જે ભૂખ છે એને સંતોષીને એનામાં જે વસ્તુ પડી છે એને બહાર લઈ આવવાનો પ્રયત્ન કરતી હોય છે. અને અમારો પણ હંમેશા પ્રયત્ન એવો હોય છે કે ભાઈ જે પ્રાઇવેટ છે, અને અમારા માટે આનંદની વાત એ હોય છે કે તમામ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો હોય છે એ પણ અમને જ્યારે પણ જે રીતનું હોય અમારી સાથે સહકારથી આ બાળકો માટે હંમેશા અમારી સાથે રહેતી હોય છે.
વિક્રમભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, સરસ વાતો કરી અને તમારા જેવા તરવરિયા નેતાઓના હાથમાં સરસ રીતે શાળાઓનું સંચાલન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર. હવે વિજ્ઞાનના એવા ઋષિ ડોક્ટર રમેશચંદ્ર ભાયાણી સાહેબ સાથે આપણે વાત કરીએ. સાહેબ, જય વિજ્ઞાન. કારણ કે આપ નમસ્કાર કે ગુડ મોર્નિંગ નથી બોલતા, પણ જય વિજ્ઞાન હંમેશા બોલો છો.
જય વિજ્ઞાન. અમે બોલીએ છીએ.
જી જી સાહેબ, સૌથી પહેલા તો આજે વિજ્ઞાન દિવસ છે એના વિશે થોડી વાત કરી દો, સી વી રામન સાહેબની શોધ વિશે.
એકચ્યુઅલી સામાન્ય રીતે આપણા દેશોમાં કોઈની જન્મ જયંતિ અથવા તિથિ ઉજવાતી હોય છે.
જી,
વિજ્ઞાન દિવસ એ એવો દિવસ છે કે જેમાં જે વૈજ્ઞાનિકે શોધ કરી અને જે શોધથી નોબેલ પ્રાઇઝ મળ્યું એના આ દિવસે આ આપણે વિજ્ઞાન દિવસ ઉજવીએ છીએ.
વાહ વાહ વાહ, જી,
સીવી રામનનો જન્મ તો સાત નવેમ્બર ઓગણીસો અઠ્યાસીમાં અને મૃત્યુ એકવીસ નવેમ્બર ઓગણીસો સિત્તેરમાં થયું. પણ એણે અઠ્ઠાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવીસ એક એવી શોધ કરી કે જેને રામન ઇફેક્ટ કહેવાય છે અથવા રામન અસર કહેવાય છે.
બરાબર,
અને એ જે થઈ અસર શોધી એમાં ઘણા બધા પદાર્થોના ગુણધર્મો છે એ બધા જાણવા મળ્યા.
જી, બરાબર,
દુનિયામાં આ એક એવી શોધ હતી કે બે વર્ષના ગાળામાં એના ઉપર આટલું બધું સંશોધન થયું અને રામનને શ્રેષ્ઠતમ પુરવાર કર્યા અને ઓગણીસો ત્રીસમાં એમને નોબેલ પ્રાઇઝ આપવામાં આવ્યું. એટલે કહેવાનો મતલબ એ છે કે અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવીસમાં રામને જે શોધ કરી એને બે જ વર્ષમાં ક્યાંય આવું બન્યું નથી કે આવી એક શોધને પણ એ ભારતીય વૈજ્ઞાનિકને ફાળે જાય કે બે વર્ષમાં ઓગણીસો ત્રીસની અંદર એને નોબેલ પ્રાઇઝ આપ્યું.
વાહ
પણ રામન એવા પહેલા હતા આખા એશિયામાં જેને ભૌતિક શાસ્ત્રનું આ નોબેલ પ્રાઇઝ મેળવ્યું.
વાહ વાહ,
બીજી વિશિષ્ટતા રામનની એ હતી કે એને ભારત રત્ન પણ આપેલો છે.
બરાબર,
આપણા દેશમાં કોઈ એવી વ્યક્તિ નથી કે જેને ભારત રત્ન અને નોબેલ પ્રાઇઝ એક સાથે મળ્યું. આ રામન એક એવી જ વ્યક્તિ હતા. એ ઉપરાંત એણે પોતે પોતાના આખી જીવનની કમાણી બેંગ્લોર ખાતે રામન ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરી.
વાહ,
અને એટલું જ નહીં, હવે જે આવતી એકવીસમી સદી એમ કહેવાય છે કે ક્વોન્ટમની હશે, પણ એ ક્વોન્ટમના જનક મેક્સ પ્લાન્કને એણે રામન ઇન્સ્ટિટ્યૂટમાં બોલાવેલા. ને આજે આપણે ક્વોન્ટમ ઉપર બહુ કામ થાય. રામન ઇન્સ્ટિટ્યૂટમાંથી આપણને એના શિષ્યોમાં વિક્રમ સારાભાઈ મળ્યા, ભાભા મળ્યા, હોમી ભાભા મળ્યા. આવા એ મહાન વૈજ્ઞાનિકના શોધની યાદમાં આખું રાષ્ટ્ર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવે છે.
ભાઈ સાહેબ, ખાસ તો મારે એ પૂછવું છે કે માનવ જીવનમાં વિજ્ઞાનનું મહત્વ, રોજિંદા જીવનમાં સવારે ઉઠીએ ત્યારથી રાત્રે સૂઈએ ત્યાં સુધીમાં વિજ્ઞાનનું મહત્વ શું, એનું મહાત્મ્ય કેટલું?
આજે આપણી પરિસ્થિતિ જ એવી છે કે વિજ્ઞાન વગર ચાલે નહીં.
ચાલે નહીં, બરાબર.
આજે તમે એક જ શોધ મોબાઈલની એવી છે કે નાનપણના અઢી વર્ષથી માંડીને મારા જેવા એંસી બ્યાસી વર્ષે પણ એ મોબાઈલ હાથમાં લઈને ફરતા હોય. આનાથી દુનિયામાં શું મળે? અને મોબાઈલ એવું એક મેજિક બોક્સ છે કે દુનિયાને નજીક લઈ આવી દે.
બરાબર.
આવી ઘણી બધી શોધો છે. વિજ્ઞાનનું કામ સગવડતા આપવાનું છે, આપણું જીવન સુખમય બને એવી શોધો.
હમ
આપણે એનો દુરુપયોગ કરીએ એ અલગ વાત છે, પણ વિજ્ઞાનની દરેક શોધ પાછળ હેતુ તો એ જ હોય કે લોકોને હાડમારી ઓછી પડે અને એનું જીવન સરસ મજાનું આનંદમય સગવડતા મળે, એ બહુ મહત્વનું છે.
બરાબર.
એટલે કે ખોરાકની અંદર પણ આ એ જ વસ્તુ, આરોગ્યમાં પણ વિજ્ઞાન આવી જાય. જીવનના એક સવારથી ઉઠીને સાંજ સુધી આપણે બ્રશ કરીએ ને એ પણ એક વિજ્ઞાનની એક શોધને કારણે છે કે ટૂથબ્રશ કરતા હોય, ત્યાંથી કરીને સૂતા હોય, કપડાં પહેરતા હોય, આ બધી વિજ્ઞાનની જ દેન છે એમ કહી શકાય. અને એને કારણે આજે આપણે જોઈ રહ્યા છે કે આપણો દેશ કેટલી બધી પ્રગતિ કરી રહ્યો છે. ઈસરો છે, આંતરરાષ્ટ્રીય સ્તરે આપણે નામ કેટલું બનાવ્યું છે. આ બધું જો બન્યું હોય તો માત્ર ને માત્ર વિજ્ઞાનને કારણે. એટલે લોકોમાં એક વિજ્ઞાનનો દ્રષ્ટિકોણ કેમ વધે એ માટે લોકવિજ્ઞાન કેન્દ્ર છેલ્લા કેટલાય વર્ષો થયા આવા પ્રકારના કાર્યક્રમો કે લોકોમાં વૈજ્ઞાનિક અભિગમ આવે, જેથી કરીને એ છેતરાઈ નહીં, કોઈ અંધશ્રદ્ધાનો ભોગ ન બને. આવું બધું મુખ્ય કારણ વિજ્ઞાનનું છે.
ભાઈ સાહેબ, બાળકોને જે રીતે અઠવાડિયામાં ત્રણ દિવસ તમે અહીંયા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને અહીંયા બોલાવીને આખો દિવસ રાખો અને અલગ અલગ પ્રકારના પ્રયોગો બતાવો, આ આટલું સરસ મ્યુઝિયમ છે, આમાં તમે એમને ફેરવો, એક એક વસ્તુ નજીકથી જુએ, તો એને કારણે, એટલે એ પ્રોજેક્ટ ક્યારે શરૂ કર્યો, એમાં કેટલા બાળકોએ લાભ લીધો, એનાથી બાળકોએ, શિક્ષકોએ, નગર પ્રાથમિકના ચેરમેને સરસ વાત કરી. આપના દ્રષ્ટિકોણથી કેટલો ફરક આવતા દિવસોમાં આવશે આ તમારા પ્રયોગને કારણે?
અમે દસ વર્ષ સુધી આ પ્રયોગ કરેલો જ, પણ છેલ્લા ચાર પાંચ વર્ષ ત્યાં બંધ હતો. ફરીવાર આખી શિક્ષણ સમિતિ જે રીતે અત્યારે આવી છે અને વિક્રમભાઈને એની સમગ્ર ટીમ એટલી ઉત્સાહિત છે કે જેને કારણે આ વખતે એવી રીતે આયોજન થયું કે સોમ, બુધ, શુક્ર આ એકસો ને વીસ વિદ્યાર્થી આવે, અઠવાડિયામાં ત્રણસો ને સાહીઠ વિદ્યાર્થી, એવો ચાર મહિનાનો કાર્યક્રમ એકત્રીસ માર્ચ સુધીનો કર્યો છે, જેથી તાણું સ્કૂલને આવરી લેવાય.
જી જી હમ બરાબર. વાહ. હમ
આ વસ્તુ એટલા માટે અગત્યની છે કે બાળકોને વિજ્ઞાનનો એક નિયમ છે કે વાંચવાથી ઓછું યાદ રહે, જોવાથી વધુ વધુ યાદ રહે, પણ પ્રયોગ કર્યા હોય ને એ કોઈ દી જીવનમાં ભૂલાય નહીં.
વાહ,
અમારો આ ત્રીજા મુદ્દા ઉપર કાર્યક્રમ ચાલી રહ્યો છે કે બાળકો પોતાના ભણવામાં આવતા જે કંઈ વૈજ્ઞાનિક સિદ્ધાંતો છે એને સારી રીતે સમજી શકે, જેથી કરીને એને પણ વિજ્ઞાનની અંદર રસ લેતા થાય.
ખૂબ સરસ. બરાબર. જી ભાયાણી સાહેબ, આજે વિજ્ઞાન દિવસ છે, આપ તો જે વિજ્ઞાનથી જ દિવસની શરૂઆત કરો છો અને દિવસનો અંત પણ જે વિજ્ઞાનથી કરો છો. દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો.
દર્શકોને એ જ વિનંતી કે જીવનમાં આપ વૈજ્ઞાનિક અભિગમ રાખજો અને વૈજ્ઞાનિકના જે કંઈ નિયમો હોય એનું પાલન કરો, જેથી કરીને આપનું સ્વાસ્થ્ય, આપનું જીવન, અત્યારના સ્વાસ્થ્ય માટે ઘણી બધી સમસ્યાઓ છે, પણ એ વિજ્ઞાન દ્વારા જ થાય. સો તો એ વિજ્ઞાનનો બરોબર અભ્યાસ કરે, વિજ્ઞાનના દ્રષ્ટિકોણ કેળવે અને પોતાના જીવનમાં બદલાવ લાવે, તો મને નથી લાગતું કે એને સ્વાસ્થ્યની સમસ્યા અથવા આગળ જતા વૈજ્ઞાનિક અભિગમને કારણે એમના બાળકો વિજ્ઞાન ક્ષેત્રે ઘણું કરી શકે.
જી જી ભાયાણી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજે વિજ્ઞાન દિવસે આપણે લોક વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લીધી, ભાયાણી સાહેબની સાથે વાતચીત કરી, વિદ્યાર્થીઓ સાથે, શિક્ષકો સાથે, નગર પ્રાથમિક સમિતિના શિક્ષણ સમિતિના ચેરમેન સાથે વાત કરી. જી સાહેબ, આપ કંઈક કહેવા માંગો છો?
બ્રજેશભાઈ, આપને આજે રામનના જીવન ચરિત્રનું એક પુસ્તક ભેટ આપી રહ્યા છીએ, જે આપણે બીજી વાર ગમે ત્યારે આપ રામન વિશે જ્યારે વાત કરો તો તમને ખ્યાલ આવશે કે એનું જીવન કેટલું કેટલું બધું સુંદર હતું ને કઈ રીતે એ પોતાની મેળે આગળ વધ્યા છે.
જી જી
આ એક મહત્વનું છે. એટલે આજની તમને વિજ્ઞાન દિવસની એક ખુશી સ્મૃતિ રૂપે રામનની તમને આ પુસ્તક અર્પણ કરતા અમે લોકવિજ્ઞાન કેન્દ્ર આનંદ અનુભવીએ.
જી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, સાહેબે સરસ વાત કરી અને વૈજ્ઞાનિક અભિગમ કેળવાય જીવનમાં, અંધશ્રદ્ધાથી દૂર રહીએ, સ્વાસ્થ્ય આપણું જાળવી રાખીએ, આપણે સુવિધાનો ઉપયોગ કરીએ, વિજ્ઞાનનો ઉપયોગ કરીએ પણ દુરુપયોગ ક્યારેય ના કરીએ. તો આ બધી વાતો આપણને આજે વિજ્ઞાન દિવસે જાણવા મળી અને લોક વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લઈ અને આ બધું નજરે જોવા મળ્યું અને જાણવા મળ્યું. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. ચાલો, સરસ. કમિશનર સાહેબ આવ્યા નથી લાગતા હજી. હાલ આવ્યા હોય તો.
હા, ના, હવે live તો પૂરું થઈ ગયું છે.
અહીંયા કઈ કવરેજ લેવું છે? નહીં તો બંધ કરી દો. આ સેક્શનનું લેવું છે?
નહીં. હલો, હા, પતી ગયું, સ્ટોપ કરજો.